રાજકોટની ઘટના બાદ Vadodara શહેરમાં પણ છેલ્લા એક પખવાડિયાથી વિવિધ વિસ્તારોમાં ફાયર સેફટી તેમજ દબાણો અંગેની તપાસ કરવામાં આવી રહી છે. હાલ સુધીમાં સાતસોથી વધુ લોકોને નોટિસો તેમજ સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે. ત્યારે ગુરુવારના રોજ Vadodara મહાનગરપાલિકાની ટીમ પાણીગેટ વિસ્તારમાં આવેલા અલમાસ માર્કેટ ખાતે ફાયર સેફટી અને દબાણો અંગેની ચકાસણી કરવા માટે પહોંચી હતી. જો કે પાલિકાના અધિકારીઓ સામે સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો અને વિરોધ નોંધાયો હતો. જો કે મામલો વધુ ન વણસે તે માટે શહેર પોલીસ મથકને જાણ કરવામાં આવી હતી અને શહેર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વેપારીઓ સાથે સમજાવટ કરવામાં આવી હતી. જો કે વેપારીઓ દ્વારા અંગે ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો અને તેઓ ટીપી વિભાગમાં પહોંચ્યા હતા અને પોતાની રજૂઆત કરી હતી. જો કે વેપારીઓની રજૂઆતના પગલે હાલ પૂરતી સીલ મારવાની કામગીરી અટકાવવામાં આવી હતી અને જે ટીમ ચકાસણી કરવા ગઈ હતી તેને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. અતા ઉલ્લેખનીય છે કે Vadodara મહાનગરપાલિકા દ્વારા રાજકોટની ઘટના બાદ કોઈપણ કચાસ રાખવામાં આવશે નહીં અને તેના કારણે અલગ અલગ વિસ્તારોમાં કામગીરી કરવામાં આવી રહી છે અને કોઈને પણ બક્ષવામાં નહીં આવે તેમ અગાઉ પણ અધિકારીઓએ જણાવ્યું હતું. ત્યારે વેપારીઓએ ફરજિયાતપણે કાયદાનું પાલન કરવું પડશે.